આપણા ગુજરાતમાં રેગ્યુલર છાશ પીવાય છે અને એ છાશમાં અલગ અલગ પ્રકારના લોકો અલગ અલગ પ્રકારનો મસાલો ઉમેરતા હોય છે, પરંતુ આયુર્વેદમાં છાશ માટે છાશમાં ઉમેરવાનો મસાલો તરીકે પ્રકૃતિ પ્રમાણે અલગ અલગ ઔષધિઓ વાપરવાનો ઉલ્લેખ મળે છે. આયુર્વેદમાં પ્રકૃતિ માણસની મુખ્યત્વે ત્રણ પ્રકારની હોય છે, વાત, પિત્ત અને કફ. તો એ પ્રમાણે છાશનો મસાલો પણ કહેલો છે. વાત પ્રકૃતિવાળો માણસ, એમના વાળ વૃક્ષ એટલે કે ડ્રાય હોય છે, શરીર ડ્રાય હોય છે, શરીર પાતળું હોય છે, એમને મળ કડક આવે છે, કબજિયાતની સમસ્યા રહેતી હોય છે, વાળ બરછટ હોય છે અને શરીર પાતળું હોય છે, ચરબી નથી હોતી. તો આવા વાયુ પ્રકૃતિવાળા માણસે છાશમાં મસાલા તરીકે મરી અને સંચળનો ઉપયોગ કરવો જોઈએ. બીજી પ્રકૃતિ છે પિત્તની. પિત્ત પ્રકૃતિવાળો માણસ એટલે કે પિત્ત એટલે ગરમી, એને પરસેવો વધારે વળતો હોય છે, વારંવાર મોઢામાં ચાંદા પડતા હોય છે, એમનો સ્વભાવ ગુસ્સાવાળો હોય છે, આંખો લાલ રહેતી હોય છે, એમને ઠંડી લાગતી નથી. આવા પિત્ત પ્રકૃતિવાળા લોકોએ છાશના મસાલા તરીકે ધાણા જીરુંનો ઉપયોગ કરવો જોઈએ. એમને છાશમાં નમક ના નાખવું જોઈએ, નમકથી ઉલટાનું પિત્ત વધતું હોય છે. અને ધાણા જીરુંમાં એંસી ટકા ધાણા અને વીસ ટકા જીરુંનું માપ રાખવું જોઈએ. કફ પ્રકૃતિવાળા માણસનું શરીર જાડું હોય છે, શાંત હોય છે, એ આળસુ હોય છે, એમને વધારે પડતી ઊંઘ આવતી હોય છે, શરીર પર રૂંવાટી વધુ હોય છે. તો આવા કફ પ્રકૃતિવાળા લોકોએ છાશમાં મસાલા તરીકે સૂંઠ, મરી, પીપર, જીરું અને સંચળનો ઉપયોગ કરવો જોઈએ. છાશ ક્યારે પીવી? તો છાશ હંમેશા જમતી વખતે પીવી જોઈએ. એટલે કે એક કોળિયો આપણે જમ્યા અને છાશ પીધી, જમવાનું પૂરું એટલે છાશ પૂરી, જમીને ઉપર છાશ ના પીવી જોઈએ. આ રીતના છાશ પીવાથી છાશ દીપન પાચન એટલે કે ભૂખ લગાડનાર અને ખોરાકનું પાચન કરનાર હોવાથી ખોરાક સારી રીતે પચાવશે.